અક્ષયના પરિવારને, અક્ષયના પરિવારને, હત્યારાને હત્યા.
ધ એરોસ ફ્લેટમાં રહેતા 30 વર્ષીય અક્ષય નરેન્દ્ર કુરપાણે સાથે આ જ ફ્લેટમાં રહેતા સુશીલકુમાર સિંઘ વચ્ચે મોડી રાત્રે પાર્કિંગ બાબતે ઝઘડો થતા આરોપી સુશીલકુમારે અક્ષય કુરપાણેની ચાકુના ઘા ઝીકી હત્યા કરી હતી. ત્યારે આ મામલે અખિલ મહારાષ્ટ્ર યુવક સંગઠન વડોદરાના નેજા હેઠળ સર્વ મહારાષ્ટ્રીયન સમાજ તથા મૃતકના પરિવારના સભ્યોએ મળી આરોપીને સખ્તમાં સખ્ત સજા થાય તેવી માંગ સાથે પોલીસ અધિક્ષક વડોદરા ગ્રામ્ય કોઠી કચેરીને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી.
મર્ડર થઈ રહ્યો છે. એવો અમે એટલે જે ગુનેગાર છે એની પર જેવી કાર્યવાહી થવી જોઈએ એવી નથી થઈ રહી. અમે એને જોઈ રહ્યા છે કે જેવી કાર્યવાહી જો થવી જોઈએ ને એવું કોઈ કરી જ નથી રહ્યું એની સાથે. એ અમારી સામે અમે ત્યાં ગયા હતા, એ નિષ્ફળ આમ રીતે બેસી રહ્યો છે. એને જોઈ રહ્યા છે અમે કે એની પર એક પણ કાર્યવાહી હજુ સુધી થઈ નથી થોડી પણ.
શું માંગ શું છે?
અમારી માંગ એ જ છે કે એને ફાંસીની સજા થાય.
એ તો અમને સોંપો.
હા, નહીં તો તમે આવું ના થતા હો તો પછી અમને અમારી રીતે અમને મોકલી આપો, પછી અમે અમારી રીતે કરી આપો.
શું બનાવ બન્યો ત્યાં? શું બનાવ બન્યો?
કઈ જગ્યા પર?
બનાવ એવો થયો કે ધ આરો પ્રિયા ટોકીઝ ચાર રસ્તા પાસે ધ આરો ફ્લેટ છે, અમે જ્યાં રહીએ છીએ પ્રિયા ટોકીઝ પાસે. હવે ત્યાં એવો બનાવ પડ્યો કે નાની મોટી પાર્કિંગ માટે ઝઘડો ચાલી રહ્યો હતો. 2 દિવસથી આમ ચાલી રહ્યો હતો અને ભાઈને ધમકી પણ આપી રહ્યો હતો, પણ ભાઈ બોલ્યો કે નહીં યાર, 10 દિવસમાં અમારે અહીંયાથી જવાનું છે, તો એના માટે આપણે કોની સાથે કંઈ નથી કરવું, આપણે નીકળી જઈશું. અને મારો ભાઈ એવો છે કે આ સુધી બધી વાતો મને કહે છે, પણ આ વાત હજુ સુધી એને મને જણાય નહીં કે મને આટલા દિવસથી હેરાન કરે છે. અને ગ્રુપમાં ઘણા મેસેજ એના પડ્યા છે પણ, અને જે સોસાયટીવાળા છે એમને પણ આ શબ્દ પર કોઈ કાર્યવાહી માટે એ લોકો નીચે પણ નહીં આવ્યા. કેમ કે આ જ્યારે મેસેજ પડ્યો અંદર તો એમને એવું થવું જોઈએ હતું કે આ મેસેજ પડ્યો છે, એ લોકો 10 મિનિટમાં કહે છે કે નીચે આવી જાઓ, તો તમારે બધાને જવાની જરૂર ફરજિયાત હતી એ ટાઈમ પર. તો કોઈ નહીં આવ્યું. મારો ભાઈને એ બંને જ હતા અને મારો ભાઈ જેવી વાત કરવા ગયો અને વાત કરવા માટે ગયો ને એટલે તેને ખંજર મારી દીધો પેટમાં.
આ વ્યક્તિ કોણ હતું ને ક્યાંથી આવ્યો હતો?
આ વ્યક્તિ સુશીલ સિંહ એવું કે એનું નામ છે, યુપીથી છે અને એને બહુ ત્યાંથી બધાથી બહુ ઝઘડાલું હતો, બધા જોડે ઝઘડતો હતો આ બાબતમાં, અને બધા જ હેરાન થયા છે એ વસ્તુ માટે. અને એને આજે મારા ભાઈ જોડે આવું બનાવ બનાવી નાખ્યો.
અગાઉ કોઈ ઝઘડો થયો હતો તમારા ભાઈ જોડે કે કોઈ સોસાયટીમાં કોઈ?
નહીં, મારો ભાઈ આજની તારીખમાં કોની સાથે લાઈફમાં ક્યારે નથી ઝઘડ્યો કોની સાહેબમાં.
તમારા ભાઈ, તમારા પેલા જે વ્યક્તિએ જે માર્યું એની વાત કરું છું.
ના ના,
ના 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 ના, એનું નહીં ખબર હજુ સુધી. અમે કે અમે આટલા વર્ષોથી ત્યાં રહીએ છીએ, આજ સુધી અમે આજુબાજુમાં કોની સાથે વાત નથી કરતા.
કશું ખબર.
કયા પોલીસ સ્ટેશનમાં તમે ફરિયાદ કરી હતી?
અમે ભાયલી પોલીસ સ્ટેશનમાં અમે ફરિયાદ કરી છે.
તો શું કીધું પોલીસે?
એમને અમે કીધું કે આવું બધું થઈ રહ્યું છે તો એની પર કાર્યવાહી થાય. મેં અમને એને સજાની બી માંગ કરી હતી કે હવે જે વકીલ અને જે કીધું કે જે જજ કહેશે એની પર એવું થશે કાર્યવાહી.
તો પોલીસ મળેલી હોય એવું લાગે છે તમને?
અમને એવું લાગી રહ્યું છે કે જે એની પર કાર્યવાહી થવી જોઈએ ને એ એની પર નથી થઈ રહી. કેમ કે અમે એને જેવું જોઈ રહ્યા છે ને તો એ મેં એને જોઈ રહ્યો છું એવી રીતે બિંદાસ છે ત્યાં આગળ, એને કઈ વસ્તુનું ટેન્શન નથી એવી રીતે એની પર દેખાઈ રહ્યો છે. એટલે અમારે એવી માંગ છે કે એને ફાંસીની સજા થાય.
શું નામ તમારું?
નામ તમારું?
મારું નામ આકાશ કુરપાને છે અને મારા ભાઈનું નામ અક્ષય કુરપાને છે.
આજે આપણે સૌ જાણીએ છીએ કે તારીખ 3/8/2025ના રોજ ગોત્રી જે પ્રિયા ટોકીઝ છે એની પાછળ એક ફ્લેટ છે અને ફ્લેટની અંદર એક મહારાષ્ટ્રીયન એક નૌજવાન કે જે નૌજવાનની અક્ષય કે જે નૌજવાનની હત્યા કરવામાં આવી. હત્યાનું કારણ જાણવા મળ્યું તો ખાલી નોર્મલ એક પાર્કિંગનો ઇસ્યુ હતો અને પાર્કિંગના ઇસ્યુ માટે આ હત્યા થઈ. સૌથી પહેલાં તો ખરેખર સરકારને એક વાત કહેવા માંગીશ કે અમારા જે કાયદાઓ છે, કાયદા એટલા સ્ટ્રોંગ કરો. આ તો વાત એ છે કે મર્ડર થાય છે, મર્ડર થઈને સેન્ટ્રલ જેલમાં થાય છે, એ ખાઈ પીને જેની બી સજા થાય 15-20 વર્ષ અને પાછો છૂટી જાય છે. આજે એક જ વસ્તુ છે કે જ્યારે કોઈ પણ વ્યક્તિએ મર્ડર કરેલું હોય તો સૌથી પહેલાં તો એને ફાંસી જ આપવી જોઈએ, આ જ કાયદો હોવો જોઈએ. આ તો ખરેખર તમને કહી દઉં કે કાયદાની કોઈની બીક જ છે નથી અને ન જેવી વાતની અંદર ઠીક છે, અત્યારે કોઈ ઇસ્યુ મોટો હોત ને કંઈક વાત હોત તો વસ્તુ બરાબર છે, પણ આ તો પાર્કિંગના મુદ્દે મર્ડર, એટલે ખરેખર જે પણ હત્યારાઓ છે એને ફાંસીની સજા મળે. એ ફાંસીની સજા સાથેનું આજે અમારું અખિલ મહારાષ્ટ્ર યુવક સંગઠન અને તેમજ સમાજના મુખ્ય આગેવાનો સાથે આજે અમે એસપીને આવેદનપત્ર સુપ્રત કરવા આવ્યા છે.
આશરે 3 દિવસ પહેલાં તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારમાં, ભાયલી વિસ્તારમાં અક્ષય કૃપાણે નામનો યુવાનનો હત્યા થઈ ગઈ હતી. જ્યારે જાણવા મળ્યું કે હત્યાનું કારણ જો પાર્કિંગ બાબતનો વિવાદ આ હતું અને હત્યા કરનાર માણસ પણ એમના પાડોશી જ હતા અને છરી મારીને એમની હત્યા કરી હતી. લેટ સાંજે પોલીસને ખબર મળતા આરોપી અને મર્ડરનો પણ કબજે કરવામાં આવ્યા હતા અને આજ રોજ મરાઠી સમાજના ઘણા બધા લોકો આ લોકોના એસોસિએશનના નેજા હેઠળ મારી પાસે રજૂઆત કરવામાં આવ્યા હતા કે જે હત્યારા છે એમને સખતમાં સખત સજા થાય. તો મેં પણ ડિપાર્ટમેન્ટ વતી આ લોકોને ખાતરી આપી છે કે વધુમાં વધુ અને મજબૂતમાં મજબૂત પુરાવા એકત્રિત અને ભેગા કરીને ખૂબ જ સત્વરે અને ખૂબ જ મજબૂત ચાર્જશીટ કરવામાં આવશે, જેથી કોઈપણ ગુનેગારને છટકી જવાનું 1% પણ ચાન્સ નહીં રહે. Thank you.